નમસ્કાર દર્શક મિત્રો, આજે તારો સમય કાલે મારો સમય આવશે આ સોંગની ફેમ ધરાવતા વિજય સુવાળા સામે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદ નોંધાવનાર છે દિનેશ દેસાઈ નામનો વ્યક્તિ છે, જે ભાજપમાં કાર્યરત છે. વિજય સુવાળા પણ ભાજપમાં કાર્યરત છે અને બંને 2020થી કોઈક મનમોટાવ થયો છે, જેના કારણે આજે બહુ મોટું સ્વરૂપ ધરાયું છે આ મનમોટાવે અને આજે વિજય સુવાળા સામે ફરિયાદ નોંધાવી છે. એટલું જ નહીં દર્શક મિત્રો, વિજય સુવાળા સામે આરોપ નાખતા કીધું હતું આરોપીએ કે 10થી 30 જેવી ગાડીઓ અને બાઇકો લઈને મારા ઘરે આવ્યા હતા અને હુમલો કર્યો હતો, આવો પણ આરોપ નાખવામાં આવ્યો છે. અને સીસીટીવી કેમેરામાં પણ આ લાકડીઓ લઈને કદાચ બતાવવામાં આવ્યું હતું અને ઘણું બધું એક ઇનોવા કાર પણ બતાવવામાં આવી હતી અને આ મામલો બહુ વધારે મોટો થઈ ગયો છે. અને પ્રતિક્રિયા વિજય સુવાડાએ આપી હતી અને કીધું હતું કે આ બધું તદ્દન ખોટું છે, આ ખોટી ફરિયાદો નોંધાવી છે. અને વિજય સુવાડાએ કીધું હતું કે સસ્તી પ્રસિદ્ધિ હાંસિલ કરવા માટે આ બધું કરી રહ્યા છે આ વ્યક્તિ, દિનેશ નામના વ્યક્તિ સામે એવું કીધું હતું. વિજય સુવાડાએ કીધું હતું કે મારે સમાજની બહેનો દીકરીઓમાં સામે ખોટી કે પેલા કરતો હતો, એટલા માટે મારે એમના ઘરે આ 10-15 મુખ વ્યક્તિઓને સમજ.